Navsari Vijalpur નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં આવેલા મિથિલા નગરીના રહીશો ઉભરાતી ગટરના ગંદા પાણીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. Navsari વિજલપુર નગરપાલિકા હતી ત્યાં સુધી અને હાલમાં પણ Navsari શહેરના મોટાભાગના વિસ્તારોમાં ઉભરાતી ગટરો અને ગંદકી તેમજ પીવાના પાણીની સમસ્યા ઠેર ઠેર જોવા મળે છે અને આ બાબતે પાલિકાના સત્તાધીશો તેમજ વહીવટતંત્ર વામણું પુરવાર થયું છે. ત્યારે આજે Navsari નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં આવેલા મિથિલા નગરીના રહીશોએ મીડિયા સમક્ષ તમામ પરિસ્થિતિનું વર્ણન કરી અને પાલિકાના સત્તાધીશો તેમજ સ્થાનિક નગરસેવકો વિરુદ્ધ ઉગ્ર રોષ ઠાલવ્યો હતો. મોટી સંખ્યામાં ભેગા થયેલા ત્યાંના રહીશો અને મહિલાઓએ પોતાના ઘરની આગળથી ઘણા વખતથી જતા ગટરના ગંદા પાણીના વહેણને બતાવી અને જણાવ્યું હતું કે દિવાળી જેવા તહેવારોમાં પણ પાલિકા તંત્ર દ્વારા અમારી આ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવ્યો નથી અને હાલમાં આ પરિસ્થિતિ કાયમી બની ગઈ છે. ત્યારે અહીં મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત છે અને આગામી સમયમાં પાલિકા તંત્ર દ્વારા અમારી આ સમસ્યાનો ઉકેલ લાવવામાં નહીં આવે તો આવનારી ચૂંટણીમાં અમે મતદાનનો બહિષ્કાર કરી અને સ્થાનિક નગરસેવકો અને રાજકારણીઓને જડબાતોડ જવાબ આપીશું. ત્યારે તમામ પ્રકારના વેરા ભરતા Navsari ના આ વિસ્તારના નાગરિકો ગંદકી અને ગટરોના ગંદા પાણીની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. તેનો ઉકેલ નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી કેવી રીતે લાવે છે તે જોવું રહ્યું.
બાવીસ વર્ષથી અહીંયા રહું છું. અમને કાયમની ગટરની તકલીફ છે, રોડની તકલીફ છે. રોડ બી આટલા વર્ષથી કંઈ બનાવતા નથી. અમને કે હમણાં થશે, કામ મૂકેલું છે, પ્રોજેક્ટ છે, થયેલો છે, પણ હજુ કોઈ આવ્યું નથી. ગટર તો કાયમની છે, એક કુંડી સાફ કરી જાય, બાકીની કંઈ જોઈ જ નહીં, એટલે બીજી દિવસે પાછી ભરાઈ. એનો કોઈ નિકાલ જ નથી. ગટરનો નિકાલ નથી કરતા, રોડનો નિકાલ નથી. કચરાની ગાડી મહિનામાં એક જ વાર આવે છે. આપણે કંઈ કહીએ તો પેલા હમા થઈને બોલે છે કચરાવાળા કે અમને નહીં કહેવાનું. અમે વારંવાર અહીંયાના સભ્ય લોકોને બી જણાવ્યું જ છે, પણ થશે થશે, હા મોકલે, પછી કોઈ જોવા નથી આવતું. આવે, જોઈને જતા રહે ને એનો કોઈ કાયમી નિકાલ નથી કરતા. અહીંયા બાવીસ વર્ષે આ સમસ્યા છે. વિરાવળમાં તો જ્યારે વીસ વર્ષ થયા તો પણ અમારે એ સમસ્યા હતી, ત્યારે અમારે અહીંયા કામ થયા જ નથી આટલા વર્ષોમાં. બધા જે કામ થાય એ વિરાવળમાં જ થાય છે. વિરાવળનું જો તમે વિરાવળમાં જોઈને તે એરિયા જો ને અમારો એરિયા જો વિસ્તાર, અમે વેરો ભરતા જ છે. અમે કોઈ વેરા નહીં ભરતા તો બોલે સફાઈ વેરો બધા અમે પાસે લઈએ, પાણીના પૈસા ભરીએ છીએ. અમે કોઈ એવું એવું પણ નથી કે અહીં પૈસા નથી ભરતા સુધરાઈમાં કે વિરાવળ ગામમાં. બધું અત્યાર સુધી વેરો બી રેગ્યુલર બધાનો ભરાયો જ છે. પણ એ લોકો અમને કંઈ માણસ એ નથી સમજતા, એવું લાગતા છે કે અમે અહીંયાના લોકોને માણસ નથી સમજતા, જાનવર એ છે કે વહેત માણસો રહેતા છે, એ રીતનું વર્તન કરે છે. વીસ બાવીસ વર્ષથી હું જોતી જ છું કે માણસો નથી રહેતા. કચરાની ગાડીવાળા બી જો નહીં આવે મહિનો સુધી તો માણસો કચરો ઘરમાં રાખે, પછી રોડ પર જ ફેંકે, રોડ પર ગંદકી કરે. તો આ લોકો આવે છે, તમે આવો રોડ પર જુઓ, પુલ ઉતરતા જુઓ, કચરા લોકો નાખી જ જાય છે. કોઈ ઘરમાં રાખવાનો નથી ને મહિનો સુધી નહીં આવે તો ક્યાં નાખવા જાય? ખાલી અમને રોડ બનાવી આપો. ગટરનું તો એકવાર તમે ગટરની સમસ્યા તો દૂર કરી આપો. અમારે રોજ જ આવી ગટરમાં રહેવાનું, રોજનું જ રહ્યું. બે દિવસ સારું રહે, ત્રીજા દિવસે ભીનું હોય. આ બધાના નાના નાના છોકરાએ આ બારણામાંથી ઘર ઘરના બારણા બી નહીં ખોલે, કેમ કે એક દિવસનું હોય તો ચાલે, આ તો કાયમનું રહે તો બારણા ખોલીને કેમ મચ્છર?
बारिश में हमें निकलવાની रास्ता नहीं रहे।
એટલે તમે ખાલી રાતે એક રાત આવીને અહીંયા જોઈ જાઓ કે મચ્છરો બી કેટલા થાય, કેટલી ગંદકી છે, બધે આખી મિટિલામાં ગંદકી છે.
દિવાળીના દિવસ એવી રીતે ભરેલા હતા. હા, દિવાળીના દિવસે, નવા વર્ષમાં એવી રીતે જ હતા.
દિવાળી છે, દિવાળીમાં બી જો અમારે આવી જ રીતે રહેવાનું હોય તો અમારે કઈ રીતે રહેવાનું? અમને એ લોકો સમજે શું છે નગરપાલિકા કે સભ્યો લોકો કે આ લોકોને અમને કોઈ ગણતરી જ નથી કોઈમાં. અને મત બી અમે બધા આખી અમારા મિથિલા પૂરેપૂરા મત આપ્યા છે ને હવે અમે આવે તો અમે મત પણ નથી આપવાના. હું અમે ચૂંટણીને બી વયસ્ક અમારા એ મત લેવાને જાઓ તો અમારા કામ નહીં થાય તો અમે મત પણ નથી આપવાના. ને કોઈને કંઈ અમારે અહીંયા મત માટે આવતા જ નહીં. અમે ચોખ્ખું જ કહે, બધા જ કહીએ અમે કે મત લેવા અહીંયા આવતા જ નહીં, અમારું કામ નહીં કરવાનું હોય તો અમને મત આપવાનો કોઈ અધિકાર જ નથી ને.
જબ તક હमें બધી સુવિધા નહીં મળે, કઈ નહીં થવાનું.
અમે કેમ મત આપીએ? માણસો કે અમારું કંઈ સારું કામ કરે કે અમારું અમારી સુવિધા પૂરી કરે. અમે સુવિધા નહીં પૂરી થતી પછી અમને મત આપવાનો કોઈ મતલબ જ નથી.
આ ગટરના પાણી પાંચ દિવસ ભરેલા રહે એવી એવી રીતે
ને મતલબ આપે છે અમારે આખું પૂરી સોસાયટીના જ મતથી માણસ સભ્ય લોકો ચૂંટાય છે. અમારા હૈયસમાં મત જેટલા મત હોય ચૂંટણીના બધા અમારે હૈયસ આવે છે અમારા સોસાયટીના.
કંટાળ કે તમે
પણ અમારું કોઈ ગણતરીને વેલ્યુ જ નથી. અમારા સોસાયટીવાળાને કોઈ વેલ્યુ જ નથી કરતા, કોઈ પણ વેલ્યુ નથી કરતા. આ મેં બાવીસ વર્ષથી રહું છું, હવે આટલા ઘૂંટણ સુધી પાણીમાં આવું જ છું હજુ બી, પણ એ પણ નથી. રસ્તા નહીં બને તો કેવી રીતે પાણીનો નિકાલ કરે?
એવી રીતે બરસાતમાં થાય.
હા, બાવીસ વર્ષથી હું અહીંયા રહું છું, બાવીસ ત્રેવીસ વર્ષથી. ચોમાસું જ ને ચોમાસામાં બી અમે અડધી રાતના આટલા ઘૂંટણ સુધી પાણીમાં ચાલવાનું, કાયમના માટે ઘૂંટણ સુધીના પાણી ભરેલા. અમને બીજી સુવિધા નહીં આપે તો જરા રોડ નહીં આપો, ગટર નહીં તો કરી આપો, કચરા નહીં કરી આપો.
ચોમાસામાં તો પાણી નીકળે જ નહીં.
બીજું અમે કંઈ થોડી માંગતા છે? અમે ભરતા છે રેગ્યુલર વેરા બધા ભરે છે.
ये ऐसे इस यही हमारा घर है और ये जगह पाँच दिवस ऐसे ही गटर का पानी भरा रहेगा। ये सूखेगा नहीं, दोबारा फिर बहने लगेगा। गटर की इतनी रोज की समस्या है और न रोड बनती है कभी। हर बरस कहते हैं अगले बरस बनी जाए, अगले बरस बनी जाए, कभी नहीं बनता है।
बीस बरस से
<clears throat> बस यही समस्या चल रही है। और कचरा वाला भी कि कोई वो नहीं है समय, एक महीना में एक बार आए, पंद्रह दिन में आए, कोई उसका टाइमिंग नहीं है।
उसको कुछ कहो तो वो भमरी मारते हैं। हाँ
और कहो तो ऊपर से लड़ने बैठता है कि जाओ તમે तहाँ कंप्लेन करी आओ, हाँ तहाँ
જ્યાં ચાહો ત્યાં કમ્પ્લેન કરી આવો.
हाँ, मुझे कोई लेना देना नहीं है।
कंप्लेन करी आओ। गटर गटर का भी कुछ बोलने जाओ तो कहते हैं हमें એક ની કમ્પ્લેન આવી છે, બીજા નહીં સાફ કરતા, પછી બીજી બીજા દિવસ બીજી બહે, એવી રીતે જ થાય રોજ.
બીજાની એક કુંડી સાફ કરીને જાય, બીજા ઉભરાઈ જાય.
બોલે ગટર લાઈન નહીં નાખવાની છે, ના ગટર લાઈન નાખતા છે, ના રોડ બનાવતા છે, કંઈ નથી.
આ મિથિલા નગરી, રુસ્તમવાડી રોડ, મિથિલા નગરીમાંથી આજ પચીસ વર્ષ મને રહેવામાં થયા છે. કોઈ નથી રસ્તાનો સુધારો નથી, ગટરનો. કચરાવાળા આવે તો કચરાવાળાને મહિનામાં એકવાર આવે ને પાછા હામો થાય છે. ને ગટર સાફ કરવાવાળા એક જ કુંડી સાફ કરીને જતા રહે ને તે હાંભા થાય છે. ના પચીસ વર્ષથી અમે રહે, આ ના નથી રેલ આવતી. રેલ આવે ને એમાં બી અમને કોઈ જોવા નથી આવતું, કોઈ સુવિધા નથી આપતા અમને. બધા જાય ભલે પણ બાજુ મકવાણા બાજુ જ જતા રહે. છોકરાઓ નાના નાના વસ્તુ આપે ને પાછું એક આપે ને પછી બીજા છોકરાને રડાવીને જતા રહે, એવું કરે છે. ને અમે આ પચીસ વર્ષથી અમને રસ્તાનો સુધારો કરી આપો, આ ગટરનો સુધારો કરી આપો. અમે નાના નાના છોકરા હાજા મીના માંદા થાય એનું કંઈ તમે નિવારણ લાવો ને તમે બધા ભેગા થઈને અમે ત્યાં આવીએ સુધરાઈમાં.
પછી બીમારી થાય તો કોણ, હા, કોણ જો?
પછી બીમારી થાય તો એનું કોણ જોવાનું? ઝાડા વામિટ થાય.
Bureau report, N T C News, Navsari.